ખેડા જિલ્લામાં આવેલા યાત્રાધામ ડાકોરમાં નવા બની રહેલા ઓવરબ્રિજના લીધે વાહન ચાલકો પરેશાન થયા છે, કારણ કે બ્રિજ નીચેના સર્વિસ રોડની અત્યંત બિસ્માર હાલત થઈ ગઈ છે. આ રસ્તો ઠાસરા સેવાલિયાથી અમદાવાદ ઇન્દોર હાઈવેને જોડતો હોવાથી દિવસ દરમિયાન સતત વાહન ચાલકોનો ધસારો રહે છે.
રોડનું કામકાજ બહુ સ્લો ચાલે છે. બહુ ટાઈમ થઈ ગયો, હજુ તો રિપેરિંગ કરતા નહીં.
કેવી તકલીફ પડે છે તમને?
તકલીફ તો રોજ પડે જ છે, અવર જવર જવા આવવાનું થાય તો.
રોડ બહુ ખરાબ, છેલ્લા 2-3 વર્ષ રોડનો પ્રોબ્લેમ છે જ.
અને રોડની તકલીફ એટલી છે કે કારણ કે ખાડા છે અને રિક્ષાઓને અમારે ઘણો માર પડે છે. પેસેન્જરને કોઈ ડિલિવરી લઈને જતા હોય એ બી ઘણી તકલીફ પડે છે.
તમારે રિક્ષાને નુકસાન થાય છે?
આ રિક્ષાનું નુકસાન થાય, મેન્ટેનન્સ ખર્ચો આવે, બધી રીતે.
શું કેવું છે?
રોડ વિશે તો 6 માં નહીં, લગભગ 2 વર્ષથી આવું તકલીફ વેઠીએ છે. ગાડીઓ બધાની ખલાસ થઈ, ભાગી ગઈ, ગાડીઓ તૂટી ગઈ.
બરાબર.
પણ આ લોકોનું પેટનું પાણી હાલતું નથી.
રજૂઆત કરી છે તંત્રને?
કેટલી વાર, ઘણી વાર રજૂઆત કરી, સંસદ સભ્ય, ધારાસભ્યોએ કરી.
આ એટલું ખરાબ કામ છે કે ટ્રાફિકમાં એટલું હેરાન થાય છે ને કે વાત નહીં.
બરાબર.
બરોબર છે. આ ખાડા એટલા છે, કોન્ટ્રાક્ટરને ખરેખર ભાન હોવું જોઈએ કે આટલું બધું ટ્રાફિક થાય છે, બરોબર, તો ખાડા તો પૂરવા કમસે કમ. અમુક ટાઈમ એક્સિડન્ટ થાય છે અને મોટા પડતા તો મોટા સાધનોનો વાંધો નહીં આવતો, પણ જે નાના છે, મધ્યમ વર્ગના છે, એમને તકલીફ પડે છે.